હેલો મિત્રો, good afternoon and Har Har Mahadev. કેમ કે આજે થઈ ગયા છે બપોરના 1:30 2. આપણે સવારના વહેલા જાગીને શું કહેવાય દુકાને દુકાને હતા ને, વ્લોગે મેં દુકાનેથી સ્ટાર્ટ કર્યો છે ને, કેમ કે કંઈ ટાઈમ હતો નહીં, સવારનો કંઈ ટાઈમ નહોતો રહ્યો. અને હું નાવાય હું કે બપોરે 12:30 1 વાગે ગયો હતો ને એ જો નાહી ધોઈને સમી કાઢવીને જે દુકાને પાછો આવ્યો છું, દુકાને આવીને બેઠો છું. અને અમારે આવી ગયા છે સેન્ડીભાઈ અહીંયા. સેન્ડીભાઈ ફાંકી ખાવા આવ્યા છે. અને મિત્રો, આજે રવિવાર થઈ ગયો છે તો અમારે જવું છે વાવડીના વેણે મેલડીમાં દર્શન કરવા. કેમ કે આજે રવિવાર છે, મેલડીમાંનો વાર છે, તો દર્શન કરતા હોય મિત્રો. ને તમે કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં. તો આપણે જઈ મેલડીમાં દર્શન કરવા, તમને દર્શન કરાવું મિત્રો. નીકળી ગયા છે, જોવા શ્રીફળ લઈ લીધું છે અને જઈ છીએ વાવડીની વેણે મેલડીમાં દર્શન કરવા. હું ને અમારા બારિયા ભાઈ બે નીકળી ગયા છીએ, હું કેતનભાઈ બારિયા. જો આમ એનો રસ્તો જોવો તમે મિત્રો. ત્યાં પણ મિત્રો જંગલવાળો વિસ્તાર છે અને આવ્યા છીએ. જો અમે પડતા પડતા નીચે ને કાલે બારી હવે નાખે તમને હેઠા. કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બનાવી રહો. અમે ત્યાં જઈને દર્શન કરાવું તમને હમણાં મંદિરે જઈને. તો મિત્રો, આપણે વાવડીની મેને દર્શન કરીને વહી આવ્યા છીએ અને આવીને બેઠા છીએ હવે દુકાને. મિત્રો, ચા પાણી પી લીધા છે, મસાલો લગાવી લીધો છે અને અહીંયા ખાલી હું કે મંદિરે દર્શન જ કર્યા હતા મિત્રો. મેં આગળ હું કહું અહીંયા દરિયા કાંઠે જ છે, આવું બાજુમાં જ દરિયો નજીક જ છે આવું, પણ ત્યાં તો અંદર દરિયામાં નહોતો ગયા. અમે બારીયા ભાઈ કે આપણે દર્શન બર્શન કરી પછી નીકળી જાય, કેમ કે ટ્રાફિક બહુ વધારે હતું. એટલે બધા હું કહેવાય દરિયામાં કંઈ ગયા નહોતા. ત્યાં બધા કપલ કપલ આંટા મારતા હતા. અમારા બારીયા ભાઈ કે આપણે કંઈ જવું છે નહીં, અને સીધા અમે નીકળી ગયા ત્યાંથી અને વી આવ્યો પછી આ બાજુ. નકર તો શું કે દરિયામાં જતો તમને અહીંયા બતાવો લોકેશન. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો અને કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, વાગી ગયા છે હાથ, 7:30 થઈ ગયા છે અને આપણે ધૂપ ધોળા કરી નાખે છે, અગરબત્તી કરીને જવો બેઠા છીએ મિત્રો. અને જવો અમારે આ બાજુ ભાવેશભાઈ ને જગદીશભાઈ ડેર બે આવી ગયા છે નાસ્તા પાણી કરવા. આ તો અમારે સીધો ઓફિસેથી જ આવ્યો છે હુસનભાઈ કલ્લી. હા, એમ જો હાથ
મંડાણા ખાવા ભૂખ લાગી ગઈ મિત્ર, બપોરે જમવાનું કઈ જમ્યું નહીં કે.
જો એને બપોરે ઘરેનું જમવાનું નથી ભાવતું, એને હોટલ સિવાય નથી જામતું એને. હવે લાગે છે ને પૌણાવો જો હે. શું કેવું છે ભાવ તારું?
તો તમારે પણ મિત્રો બબલા બબલા ખાવા હોય તો આવી જાઓ. બબલા ખાઈને પછી હમણાં ઘરે જમવા જવાનું છે.
પેલા એ બબલાની ઝપટ કરવાની છે એમ.
તો ઘેર જઈને પછી ભલે ગાળું આપે, બબલા તો ખાવા પડશે. અરે આખે તો કરી જ દે, કેમ કે પૂરો ખાઈ નહીં તો તરત કેડો.
હા, જો. આ હુસેનભાઈને હાંકવાના છે એ પાકું છે એમ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો આપણા.
ખાઈ લેવાનું.
હવે આપણે શું કહેવાય જમવા બમવા જઈશું કંઈક, તો કન્ટિન્યુ બનાવી રહો. તમે ઘરે બે આવે છે પાછા દુકાને અને જો આજે શું કહેવાય અમારા જગદીશભાઈ અને વિજયભાઈ બે આવી જશે હવાઈન કરવા. તો જગદીશભાઈ, તમે અમારા બ્લોગમાં બે શબ્દ ફરમાવો.
ભાઈબંધ છે કે નહીં? હા, એટલે આવો એક નંબરનો બેવડો એમ બ્લોગમાં ન બોલે કાંઈ, પણ આમ તો એ મોટી મોટી વાતો કરે ને વિડીયો નો ચાલુ હોય ત્યારે.
ભાઈબંધો, એમાં ઈ ભાઈ કહે ને આ એક નંબરનો બેવડો, ઓલો બે નંબરનો.
ત્યાં એટલે બધા ઠોકો છો. આ ખોટી નો છે આ હાવ. બોલે બોલ બોલ.
નહીં ભાઈ.
એમ નહીં પતાવી, અહીંયા બોલ.
ટોપી જોઈને કોઈ.
જો એ આવે તો ગાયો લો હોય આને કે તું કઈક આ ગાયો નો બ્લોગ ને બનાવતા લગા વાળી. જો આને તો જ કરતા આવડે, બીજું કઈ ન આવડે ભાઈ બનો.
હા, ઈ એક નંબરનો છે ને એટલે તને તો બે નંબરનો છે એટલે વધારે આવડે.
બોલ શર્મામાં ખોટો ગેમ ચાલુ ને અહીંયા ચાલુ છે, અહીંયા જવાબ દે ની. જવાબ દે કઈક તો બોલ આમ કઈક શબ્દ કે યુટ્યુબ
હવે મિત્રો, વિડીયોને વિરામ આપો, હવે બીજું તો શું કરવાનું હોય?
વિડીયો.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે વિડીયોને શું કહેવાય વિરામ આપી દઈએ. તો કાંઈ વાંધો નહીં, આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. હવે મળીએ એક નવા બ્લોગમાં, જ્યાં સુધી હર હર મહાદેવ, ગુડ નાઇટ ને બાય બાય, આવજો બધા.
અને બે નંબર.